જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે મકાઈના લોટ અને મેથીના વડાની રેસીપી શેર કરીશ. જનરલી તમે બધા મેથી અને બાજરીના લોટના વડા તો બનાવતા જ હશો, પણ મકાઈના લોટના વડા જો તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. બાજરીના વડા કરતાં પણ ખાવામાં વધારે ટેસ્ટી લાગતા હોય છે. અને આજે આપણે એક એવી ટ્રીક સાથે બતાવીશું કે જેના કારણે તમારા વડા એકદમ ફૂલેલા, બહારથી ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ.
એક વાટકીની અંદર પા કપ જેટલું દહીં લઈ લઈશું. દહીં સાધારણ ખાટું હોય તેવું લેવાનું. તેની અંદર આપણે સુધારીને ગોળ નાખી દઈએ. સુધારીને લેવાથી ગોળ જલ્દીથી મિક્સ થઈ જશે અને ગોળ નાખવાથી સ્વીટ ટેસ્ટ નહીં આવે, પણ દહીંની જે ખટાશ હશે તે બેલેન્સ થશે અને વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એટલે આ ગોળ જરૂરથી એડ કરવાનો. તો અહીં મેં લગભગ બે મોટી ચમચી જેટલો ગોળ આવી રીતના ચાકુથી સુધારીને લઈ લીધો છે. હવે આને ચમચીની મદદથી આવી રીતના દબાવતા જઈને દહીં સાથે એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો જો આપણું દહીં અને ગોળ બંને સરસ મિક્સ થઈ ગયું છે. તો આને અત્યારે સાઈડમાં રાખી અને એક કાથરોટ લઈ લઈએ. તેની અંદર આપણે ધોયેલી મેથીની ભાજી લઈ લઈશું. એક પણી મેથીને મેં સુધારી અને ધોઈ લીધી હતી, એટલે લગભગ અઢી કપ જેટલી અત્યારે મેથી મેં લીધેલી છે. હવે આની અંદર આપણે અડધી વાટકી જેટલા ઝીણા સુધારેલા કોથમીરના પાન નાખી દઈએ. સાથે બે ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, જેમાં મેં બે તીખા લીલા મરચાં, મોટા બે ઇંચ જેટલો આદુનો ટુકડો અને છથી સાત લસણની કળીને ખાંડી લીધી હતી. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે એક નાની ચમચી જેટલો અજમો, બે મોટી ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, પાંચ ચમચી હિંગ અને સ્વાદ પ્રમાણે અથવા તો એક ચમચી જેટલું મીઠું નાખી દઈશું. તેની સાથે બે ચમચી જેટલું તેલ નાખી દઈએ અને હવે પહેલાં ભાજીને ચોળીને બરાબર મિક્સ કરી લઈશું. જનરલી આપણે જ્યારે પણ વડા બનાવીએ તો કાથરોટમાં લોટ લઈને તેની અંદર ભાજીને મસાલા બધું એડ કરતા હોઈએ છીએ, પણ આવી રીતના ભાજીને પહેલાં મસાલા સાથે ચોળી લેવાથી ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, મેથીની કડવાશ ઓછી થઈ જશે અને સાથે જ તળતી વખતે મેથી છૂટી નહીં પડી જાય અંદરથી. અને આપણે જે આની અંદર તેલનું મોણ નાખ્યું છે તેના કારણે વડા અંદરથી ખાવામાં એકદમ સરસ ફરસા થશે. તો હવે આની અંદર આપણે મકાઈનો લોટ નાખી દઈએ. અત્યારે હું બે વાટકી જેટલો મકાઈનો લોટ લઈ રહી છું. અહીં આપણે પીળી મકાઈનો લોટ જ લેવાનો, આમાં તમારે સફેદ મકાઈનો લોટ નહીં વાપરવાનો. તેની સાથે અડધી વાટકી જેટલો ભાખરીનો લોટ એટલે કે ઘઉંનો કરકરો લોટ નાખી દઈશું. અહીં તમે ઝીણો લોટ પણ એડ કરી શકો છો, પણ કરકરો લોટ નાખવાથી વડા ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે. સાથે અહીં મેં પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા નાખી દીધો છે અને આપણે દહીં અને ગોળનું જે મિશ્રણ બનાવ્યું હતું તે આની ઉપર એડ કરી દઈશું.
આ મિશ્રણના કારણે અને ભાજીમાં બધા મસાલા કર્યા હોવાથી ઘણું બધું પાણી છૂટું પડ્યું હશે, તેના કારણે આપણે ખૂબ જ ઓછું પાણી નાખવું પડશે અને પાણી જો ઓછું નાખીશું તો આપણા વડા એકદમ સરસ ક્રિસ્પી થશે. તો આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. આપણે જે એની અંદર સોડા નાખ્યો છે એના કારણે અંદરથી વડા એકદમ જાળીદાર અને ફૂલેલા થશે અને ઉપરથી સરસ ક્રિસ્પી પણ બનશે. તો આની અંદર જરૂર મુજબ આપણે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખીને આનો લોટ બાંધી લઈએ. આનો લોટ બહુ ઢીલો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. જો લોટ ઢીલો હશે તો વડા ઠંડા થયા પછી સાવ ચવડ જેવા અથવા તો રબડ જેવા થઈ જશે, એટલે લોટ કઠણ બાંધવો જરૂરી છે. તો જો અહીં આપણો લોટ બંધાઈ ગયો છે અને લગભગ ચાર ચમચી જેટલા જ પાણીની જરૂર પડી હતી. આપણે લોટ આટલો કઠણ જ રાખવાનો છે. હવે હાથને સહેજ તેલવાળો કરી લઈએ અને આના આવી રીતના નાના નાના લુવા લઈ અને આને બંને હથેળી વચ્ચે આમ ગોળ ગોયણું કરીને દબાવીને થેપી લઈશું. તો તમે બાજરીના વડા અથવા તો dhebra તો બનાવતા જ હશો, તો મકાઈના વડા ક્યારેય તમે ન બનાવ્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. બાજરીના વડા કરતાં પણ ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે. ઉપરથી થોડાક સફેદ તલ આવી રીતના અડાડી દઈશું. આ તલ લગાડવા બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન નાખવા હોય તો પણ ચાલે. તો આવી જ રીતના બધા જ વડા આપણે તૈયાર કરી લઈશું અને આ વડા બારે અઠવાડિયું દસ દિવસ સુધી ખરાબ નથી થતા. અને તમે ક્યાંય ટ્રાવેલિંગમાં જવાના હોય, જન્માષ્ટમી ઉપર ફરવા જવાના હોય તો આવી રીતના વડા બનાવીને સાથે લઈ જઈ શકો છો. બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, સવારે કે સાંજે ચા સાથે ખાઈ શકો છો, દહીં સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ વડા અને નાનાથી લઈ મોટા સૌને ભાવે એવા થાય છે અને અંદરથી એકદમ સરસ પોચા બને છે. તો આવી જ રીતના આપણે બધા જ વડાને તૈયાર કરી લઈશું. આની પહેલાં મેં તમારી સાથે બાજરીના વડાની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે આપી દઈશ. તો અહીં મેં તેલ ગરમ થવા રાખી દીધું હતું. આપણે થોડોક લોટ નાખીને ચેક કરી લઈએ. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને આપણે જે વડા તૈયાર કરીને રાખ્યા હતા તે એક એક આની અંદર ઉમેરતા જઈશું. આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ વડાને તળવાના છે. જો ફૂલ ફ્લેમ પર તળશો તો ફટાફટ બ્રાઉન કલરના થઈ જશે, પણ અંદરથી કાચા રહી જશે, કેમ કે વડા થોડાક જાડા હોય છે. એટલે આને મીડિયમ ફ્લેમ પર તળવા જરૂરી છે, જેથી અંદરથી કાચા ના રહે અને એકદમ સરસ તળાઈ જશે. તો વડા નાખ્યા પછી શરૂઆતમાં તરત જ આને ઝારાથી નહીં હલાવવાના, થોડાક બબલ્સ થતાં ઓછા થાય પછી આપણે આને હલાવીશું અને પલટાવીને બીજી બાજુથી પણ સરસ બદામી કલર આવે ત્યાં સુધી આને તળી લઈશું. તમે સાતમ માટે કઈ કઈ વાનગીઓ બનાવો છો અને કયા શહેરમાંથી મારા વિડીયો જોઈ રહ્યા છો તે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તમારા બધાની કોમેન્ટ્સ વાંચીને મને ખૂબ જ મજા આવે છે. તો આને આપણે મીડિયમ ફ્લેમ પર હજી થોડીક વાર થવા દઈશું અને આવી રીતના બાકીના વડા પણ તળી લઈએ. તો જો આપણા વડા એકદમ સરસ બદામી કલરના થઈ ગયા છે, તો હવે આપણે આને કાઢી લઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા વડા ફૂલ્યા છે.
તો ગરમા ગરમ વડાને આપણે સર્વ કરી દઈએ. અહીં મેં વડાને લીલી ચટણી અને દહીં સાથે સર્વ કર્યા છે. તમે એને ચા સાથે પણ આપી શકો છો. તો તમે જો મકાઈના લોટના વડા ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો આ જન્માષ્ટમી ઉપર એક વખત મારી રીતે આ વડાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.